વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સંકટ ચોથ વ્રત વિશે વાત કરવાના છીએ. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળીશું તથા ચંદ્ર દર્શન સમય પણ જાણીશું અને ગણેશજીનો બાર નામનો પાઠ પણ કરીશું. એટલે ટૂંકમાં કહીએ તો આપ દસથી દસ મિનિટથી પંદર મિનિટ આ વિડીયો આપને સંકટ ચોથની કથા સંભળાઈ જશે, વ્રતનો મહિમા પણ સમજાઈ જશે, સાથે જ ગણેશજીનો પાઠ પણ જાણી લઈએ અને ગણેશજીનો પાઠ પણ થઈ જશે. આવો ગણેશજીનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોમાં શરૂઆત કરીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, ભગવાન ગણપતિને દેવોમાં સૌથી પ્રમુખ અને પ્રથમ પૂજ્ય માનવામાં આવે છે. કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ સાચા ભાવથી, સાચા મનથી તેમનું પૂજન કરે છે, તેમના જીવનમાં આવી રહેલી તનાવ અને આગામી સમયમાં આવનારી દરેક સમસ્યા, દરેક મુશ્કેલી ભગવાન ગણપતિ તેને દૂર કરે છે અને તેથી જ તેમને વિઘ્નહર્તા દેવ પણ માનવામાં આવે છે. હમણાં જ આપણે ત્યાં ગણેશ ચતુર્થીનો ઉત્સવ પૂરો થયો કે જેમાં આપણે ગણેશજીની ખૂબ જ ભાવ શ્રદ્ધાપૂર્વક સેવા, પૂજા અર્ચના કરી. આપણાથી જેટલું થઈ શકે તેટલું આપણે કર્યું અને ભગવાનના આશીર્વાદ લોકો પર બની રહે તેવી જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો હવે કદાચ કોઈ કારણોસર આપ આ દિવસોમાં ભગવાનનું પૂજન પાઠ કરી શક્યા ન હોય તો ભાદરવા મહિનાની સંકટ ચોથના દિવસે પણ આપણે વ્રત કરી શકીએ છીએ, જે તિથિ પણ ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. મહિનામાં આવતી શુદ્ધ પક્ષની અને વદ પક્ષની ચોથની તિથિ ગણેશજીને જ સમર્પિત હોવાથી આ દિવસે તેમનું પૂજન, અર્ચન અને તેમના પાઠ કરવામાં આવે છે કે જેનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે કે જે કોઈ આજના દિવસે વ્રત રાખે છે, કથા સાંભળે છે, તેને ભગવાન આશીર્વાદ જરૂર મળે છે. અને આપણે એમાં જ રાત્રે જો ચંદ્ર દર્શન કરીને આ વ્રતને સંપૂર્ણ કરીએ અને પૂર્ણ કરીએ છે તો વ્રતનું અનેક ગણું ફળ મેળવી શકાય છે. ઘણા લોકો કહેતા હોય કે ચોથના દર્શન, ચંદ્રના દર્શન ન થાય તો આપની એ વાત સાચી, પરંતુ કઈ ચોથ? તો કે ભાદરવા મહિનાની શુદ્ધ પક્ષની ચોથ. તે ચોથના દર્શન, ચંદ્રના દર્શન કરવામાં આવતા નથી, પરંતુ સંકટ ચોથના ખાસ કરીને ચંદ્ર દર્શન કરવા, અન્યથા આપનું તેના વગર વ્રત અધૂરું રહે છે. એટલે આ વાતની સૌ લોકોને ખાસ કરીને નોંધ લે કહેવાય છે કે સંકટ ચોથનું વ્રત કરવાથી ભક્તોના તમામ દુઃખ દૂર થાય છે. ઘર પરિવારમાં આવેલી આવી રહેલી મુસીબતનો નિકાલ આવે છે તથા ભગવાનના આશીર્વાદથી, ભગવાનની કૃપાથી અને આપણા ઘરમાં કલેશ ચાલી રહ્યો હોય તો વારંવાર લડાઈ ઝઘડા થતા હોય, ઘરમાં શાંતિનું વાતાવરણ રહેતું ન હોય, હંમેશા કંકાસ રહેતો હોય તો કહેવાય છે કે ગણેશજીનું પૂજન આપણે દરેક સમસ્યામાંથી છુટકારો અપાવે છે. જે કોઈ માસિક ધર્મમાં સ્ત્રી હોય તે સંકટ ચોથનું વ્રત ના કરી શકે, એટલા માટે આ વ્રતનું ખાસ ધ્યાન આપવું. જે ઘરમાં સૂતક હોય તેણે પણ આ વ્રત ના કરવું જોઈએ. તો હવે જે સંકટ કોઈ સંકટ ચોથના દિવસે વ્રત કરે છે તેને સવારે સ્નાન કર્યા બાદ ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરતા બોલવાનું અને મમ બોલવાનું કે મમ વર્તનામ ગામી સકલ નિર્વાણ પૂર્વક સકલ અભીષ્ટ સિદ્ધે ગણેશ ચતુર્થી વર્તનમ અહમ કરી છીએ. આ વ્રત મંત્રનો જાપ કરીને વ્રતનો સંકલ્પ લેવાનો અને દિવસભર દરમિયાન આજે ભોજન કરવું નહીં, એકટાણું કરવું નહીં. દિવસ દરમિયાન ફ્રૂટ લઈ શકો, ચા, દૂધ, કોફી પી શકો અને આ રીતે જો વ્રત ન થાય તો ફરાળ પણ આપ લઈ શકો છો, પરંતુ અનાજ ન લેવું જોઈએ. રાત્રે ચંદ્ર દર્શન કરીને જ એકટાણું કરવાનું, અનાજ લેવું જોઈએ. આજે ભગવાન ગણેશજીનું લગ અલગ સ્થાપન કરીને પણ પૂજન કરી શકાય છે અથવા મંદિરમાં રાખીને પણ ભગવાનનું પૂજન કરવામાં આવે છે. ભગવાનને દુર્વા ચડાવવાના, લાડુનો પ્રસાદ ધરાવવાનો, ફૂલ ચડાવવાના, જનોઈ પહેરાવવાની, વસ્ત્ર પહેરાવવાના, કંકુનો ચાંદલો કરવાનો, ચોખા ચોળવાના. એ પછી ભગવાનની આરતી કરવાની, ભગવાનનો થાળ કરવાનો અને વ્રતમાં થયેલી ભૂલચૂકની ભગવાન પાસે ક્ષમા માંગવાની. એ પછી આ સંકટ ચોથની કથા સાંભળવાની, વાર્તા સાંભળવાની કે જે હમણાં આપણે આગળ સાંભળીશું. જે કોઈની મન કઈ મનોકામના હોય તો આ સંકટ ચોથના દિવસે દુર્વાનું ઘાસ લેવાનું અને તેને એક એક દુર્વા કોઈ અને એક એક દુર્વા ઓમ વક્રતુંડાય બોલતા બોલતા ભગવાનના ચરણોમાં અર્પણ કરવાનું અને આવી રીતે એકવીસ વખત મંત્રનો જાપ કરવાનો અને એકવીસ દુર્વા ભગવાનને અર્પણ કરવાના. સાથે જ ભગવાનને લાડુનો ભોગ ચડાવવાનો અને સંકટ નાચ નાશક સ્ત્રોત કે પછી સંકટ અર્થ વર્ષીનો શીશનો પાઠ કરવાનો કે જે કંઈ કરવાથી આપણી ટૂંકા જ સમયમાં મનોકામના પૂર્ણ થાય છે. જો આપને પાઠ વાંચતા ન આવડે તો આ પાઠ ત્યાં બેસીને સાંભળી પણ શકાય છે, જે લિંક નીચે આપને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો આપની ત્યાંથી આપ સરળતાથી સાંભળી શકો છો. આવી રીતે આજનો આખો દિવસ સંકટ ચોથનું વ્રત કરી રાત્રે ચંદ્રોદર્શન સમયે ચંદ્ર દર્શન કરવાના. આ સમય આપના ગામ શહેર પ્રમાણે થોડો ઘણો આગળ પાછળ હોઈ શકે છે. એટલે જ્યારે આપની બાલકની અગાશીમાં જે બાલ્કનીની અગાશી હોય આ સમયની આસપાસ ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્ર દર્શન કરીને ચંદ્રને અર્ઘ આપીને ગણેશજીને પ્રાર્થના કરી વ્રતને પૂર્ણ કરવાનું અને ઘરે જઈને વડીલોના આશીર્વાદ લઈ સૌ લોકો સાથે મળીને એકટાણું કરવાનું. એકટાણામાં પણ જો આપ મીઠા વગરનું ભોજન લ્યો તો વધુ ઉત્તમ છે અને જો એ રીતે ન થાય તો આપ સાત્વિક ભોજન એકટાણામાં પણ લઈ શકો છો. તો આ રીતે સંકટ ચોથનું વ્રત કરવામાં આવે છે. આવો આપણે સૌ લોકો સાથે મળીને એક વખત ગણેશજીના બાર નામનો પાઠ કરી લઈએ કે જેથી કરીને આજના દિવસમાં જો આપનાથી બીજો કોઈ પાઠ ન થાય તો પણ ચાલે. તો ગણેશજીના બાર નામ વિડીયોમાં લખેલા છે, તો મારી સાથે આપ સૌ લોકો પણ બોલજો. ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી મુખ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કલિપ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નાશાય નમઃ, ઓમ વિનાશકાય નમઃ, ઓમ ધૂમ્રકેતાય નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજનાય નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ. હવે આપણે આ જ સંકટ ચોથની વાર્તા કથા સાંભળીશું કે જે સાંભળીને આપણે વ્રતનું સંપૂર્ણ ફળે ફળ મેળવવાનો ભાગીદાર બની જઈએ. અને તો સૌ લોકો મનમાં ગણેશજીનું સ્મરણ કરતાં કરતાં ઓમ શ્રી ગણેશાય નમઃ અથવા ઓમ જય શ્રી ગણેશાય નમઃ બોલતા બોલતા આ કથાનું શ્રવણ કરવાનું. બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. અંતઃ ભાદરવાદી સંકટ ચતુર્થી વ્રત કથા. પૂર્વકાળમાં નળ નામનો એક પૂર્ણાત્મા ધર્મ ધર્મનિષ્ઠ પ્રજાપાલક અને યશસ્વી રાજા રાજ્ય કરતો હતો. તેને વિદર્ભ નામના દેશના મહારાજાની કન્યા દમયંતી સાથે લગ્ન કર્યા હતા. દમયંતી પતિવ્રતા સ્ત્રી હતી. તેમને એક પુત્ર અને એક પુત્રી હતા. નળ રાજા એક દિવસ જુગાર રમવા પોતાના ભાઈઓ સાથે બેઠા હતા. શાપગ્રસ્ત હોવાને કારણે તે જુગારમાં રાજપટ, ધન ધાન્ય, મહેલ આદિ બધું હારી ગયા હતા. આથી તેઓ નળ રાજા અને દમયંતી રાણી એક વસ્ત્ર સહિત રાજ્યમાંથી નીકળ્યા અને નીકળી ગયા. તેમણે પોતપોતાના પુત્ર અને પુત્રીને વિદર્ભમાં મોકલી આપ્યા.
હતા. રાજા રાણી જંગલમાં દૂર દૂર નીકળી પડ્યા. તેઓ દુઃખથી પીડિત થઈ આમ તેમ ફરવા લાગ્યા. એક દિવસ નળ રાજા દમયંતીને ઊંઘની ઊંઘી મોકલીને ચાલ્યા ગયા અને સંજોગો વસતાત નળ રાજા સાપને અગ્નિમાંથી બચાવવા તેનો દાઝ્યા અને પોતાનું અસલી સ્વરૂપ ગુમાવી દીધું. તેઓ એક રાજાને ત્યાં રથ હાંકવાની નોકરીમાં જોડાઈ ગયા અને આમ નળ રાજા બીજા રાજ્યમાં રાજાના સારથી બન્યા. જ્યારે દમયંતી વનમાં ભટકવા લાગી તે મહામુસીબતે પોતાના દિવસો કાઢવા લાગી. એક દિવસ વનમાં ભટકતા ભટકતા દમયંતીને મહર્ષિ શરભંગના દર્શન થયા. દમયંતીએ માથું નમાવી તેમને પ્રણામ કર્યા અને પછી શરભંગ ઋષિને પૂછ્યું છે કે હે ઋષિવર, મારા પતિ મને ક્યારે મળશે? મારા આ દુઃખનો અંત ક્યારે આવશે? ત્યારે સગર્ભ ઋષિ કહે છે કે હે દમયંતી, તારું દુઃખ દૂર થાય તેવો તો એક ઉપાય જણાવું છું. આનાથી તારું દુઃખ દૂર થશે અને તારી મનોકામના પૂર્ણ થશે. ભાદરવા વદ સંકટનાશક ચતુર્થી કહેવાય છે. આ દિવસે એકદંત ગણેશજીની પૂજા અને વ્રત વિધિપૂર્વક કરવાથી તારી મનોકામના બાર માસમાં જરૂર પૂર્ણ થશે. અને શરભંગ ઋષિની વાત સાંભળી દમયંતીએ ભાદરવા વદ અને ચતુર્થીનું વ્રત પૂજન કરી શરૂ કર્યું અને આ રીતે બાર માસ વ્રત પૂરું કર્યું. નળ રાજાનો તેને ભેટો થયો અને ટૂંકું જ સમયમાં રાજ્ય, પુત્ર અને પુત્રી, વેદ વૈભવ આદિ પુનઃ તેમણે પ્રાપ્ત કર્યું. હે વિઘ્નહર્તા, હે સંકટહર્તા, હે રિદ્ધિ સિદ્ધિના પરમેશ્વર, પાર્વતીના લાડકવાયા ભગવાન શ્રી ગણેશ, અમે પણ તમને પ્રાર્થના કરીએ છીએ કે જેવી રીતે આપનું આ વ્રત નળ રાજા તથા દમયંતી રાણીને ફળ્યું તેવી જ રીતે જે કોઈ તમારું આ વ્રત કરે છે, વ્રત કથા સાંભળે છે, વાંચે છે, આ વિડીયો જુએ છે, સાંભળે છે, તેને પણ ફળ મળે, તેની મનોકામના પૂર્ણ થાય, તેના પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે, તેમના ઉપર તેમના પરિવાર દરેક સભ્યો ઉપર આપની કૃપા બની રહે, તેઓ હંમેશા પ્રગતિ કરે, કોઈ દુઃખ સમસ્યા સંકટે તેના ઘર ઉપર આવે નહીં અને પરિવારમાં હંમેશા સુખ શાંતિનું વાતાવરણ બની રહે. તો બોલો બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, ભગવાન શંકર ભગવાન કી જય, માતા પાર્વતીની જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા મહિનાની સંકટ ચોથ વ્રત કથાની વાર્તા સાંભળી તથા મિત્રો આજે પિતૃપક્ષ પણ ચાલી રહેલો છે, તો પિતૃપક્ષમાં જો ઘરમાંથી કોઈ એક વ્યક્તિ પણ આ સંકટ ચોથનું વ્રત કરે છે અને આપણા પિતૃઓ આ દિવસો દરમિયાન આપણા ઘરમાં નિવાસ કરે છે, તો જો ભગવાનના આશીર્વાદ આપણા ઘર ઉપર બની રહેશે તો આશીર્વાદ આપણા પિતૃઓને પણ મળશે.
કે જેથી કરીને તેઓને સદગતિ મળશે તથા પિતૃ આપણા ઉપર પ્રસન્ન થવાથી આપણને પણ તેમના આશીર્વાદ મળશે. તો આ રીતે સંકટ ચોથની વ્રતકથા, મહિમા, વાર્તા, વિધિ વિશે આપણે જાણીએ અને જાણી લીધું, જે આપણે આજના વિડીયોમાં સાંભળી અને ગણેશજીનો બાર નામનો પાઠ પણ કર્યો. તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. જો આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને લોકોને મારા અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.